પ્રકરણ અગિયારમું. બે કિશોરોએ વગર પૈસે કરેલી વૃંદાવનની મુસાફરી. મુકુંદ, જો પિતાજી તારો વારસા હક નાબૂદ કરે તો એ તારા માટે યોગ્ય જ રહેશે. કેટલી મૂર્ખતાપૂર્ણ રીતે તું તારું જીવન વેડફી રહ્યો છે. મોટાભાઈનો ઉપદેશ મારા કાને અથડાવા લાગ્યો. જીતેન્દ્ર અને હું ટ્રેનમાંથી તાજા જ, શબ્દાલંકાર માત્ર, અમે તો ધૂળ ધૂળ ભર્યા હતા, અનંતના ઘરે આવ્યા હતા. તેમની બદલી હમણાં જ કોલકાતાથી પ્રાચીન શહેર આગ્રામાં થઈ હતી. તેઓ સરકારી લોકનિર્માણ વિભાગમાં નિરીક્ષક હિસાબનીશ તરીકે કામ કરતા હતા. અનંતદા, તમે સારી રીતે જાણો છો કે હું માત્ર ઈશ્વરના વારસાની જ અપેક્ષા રાખું છું. પૈસો પહેલો, ઈશ્વર પછી. કોણ જાણે છે જીવન કેટલું લાંબુ છે? ઈશ્વર પહેલો, પૈસો એનો દાસ છે. કોને ખબર છે જીવન અલ્પાયુ પણ નીવડે? મારી આ ટીકા વાતચીતના અનુસંધાનમાં જ હતી, કોઈ ભાવિ અમંગળ બનાવની આગાહી રૂપે ન હતી. પરંતુ અફસોસ, અનંતની જીવનયાત્રા અકાળે જ સમાપ્ત થઈ હતી. હું ધારું છું કે આ જ્ઞાન આશ્રમમાંથી મળ્યું છે, પરંતુ હું જોઉં છું કે તે તો વારાણસી છોડ્યું છે. અનંતની આંખો સંતોષથી ચમકી ઉઠી. મારી પાંખો સમેટીને મને પારિવારિક માળામાં સુરક્ષિત રાખી શકવાની તેમને હજી પણ આશા હતી. બનારસનો મારો ટૂંકો નિવાસ નકામો ગયો નથી. જેને માટે મારું અંતઃકરણ તલસતું હતું તે બધું જ મને ત્યાં મળ્યું છે. તમે ખાતરી રાખજો કે એ કાંઈ તમારો પેલો પંડિત કે તેનો પુત્ર તો નથી જ. એ પ્રસંગને યાદ કરીને અનંતદા મારી સાથે હસવામાં સામેલ થયા. તેમને કબૂલ કરવું પડ્યું કે વારાણસીના જે દૂરદર્શીની તેમણે પસંદગી કરેલી તે કાંઈક ટૂંકી દ્રષ્ટિવાળા નીકળ્યા. મારા ભટકતા ભાઈ, હવે તારી શી યોજના છે? જીતેન્દ્ર મને આગ્રા ખેંચી લાવ્યો છે. અહીં અમે તાજમહાલનું સૌંદર્ય માણીશું અને ત્યાર પછી અમે મને મળેલા નવા ગુરુ પાસે જઈશું. તેમનો આશ્રમ શ્રીરામપુરમાં છે, મેં ખુલાસો કર્યો. અનંતે અમારા રહેવાની સુવિધાપૂર્ણ વ્યવસ્થા કરી હતી, પણ સંધ્યાકાળ દરમિયાન ઘણીવાર તેમની વિચારમગ્ન આંખો મારા ઉપર મંડાયેલી રહેતી હતી તે મેં જોયું. હું એ દ્રષ્ટિને ઓળખું છું. અંદર કંઈક કાવતરું ઘડાય છે, મેં વિચાર્યું. અમારા સવારના નાસ્તા દરમિયાન એનો ઘટસ્ફોટ થયો. તો પિતાજીની સંપત્તિના આધારની તને જરૂર નથી, એમ જ ને? ગઈકાલની વાતચીતનો દોર પકડતાં અનંતે નિર્દોષ ભાવે આગળ ચલાવ્યું. મને સમજ છે કે હું ઈશ્વર પર નિર્ભર છું. શબ્દો બોલવા બહુ સહેલા છે. અત્યાર સુધી તારું જીવન સારી રીતે સુરક્ષિત રહેલું છે. તારા પોષણ અને આશ્રય માટે તારે જો ઈશ્વર ઉપર જ આધાર રાખવાનો હોત તો તારું શું થાત? બહુ જલ્દીથી રસ્તા ઉપર તું ભીખ માગતો હોત.
હરગીજ નહીં. ઈશ્વર ઉપર જ હું વિશ્વાસ મૂકીશ, નહીં કે રસ્તે ચાલનાર ઉપર. એ ઈશ્વર પોતાના ભક્તોને માટે ભિક્ષાપાત્રને બદલે બીજા હજાર ઉપાય બતાવી શકશે. આ તો બોલવાની છટા માત્ર છે. ધારો કે હું સૂચવું છું કે આ દ્રશ્ય જગતમાં તારા આ તત્વજ્ઞાનને કસોટીએ ચડાવીએ તો? મને કબૂલ છે. તમે શું ઈશ્વરને માત્ર કલ્પના જગત સુધી જ સીમિત માનો છો? તે આપણે જોઈશું. આજે તો તારે તારા રસ્તા ઉપર આગળ વધવું કે મારા પોતાના વિચારોનું સમર્થન કરવું તેનો નિર્ણય કરવાની તક તને મળે છે. અનંત નાટકીય રીતે થોડીક ક્ષણો અટકીને ધીમા પણ ગંભીર સ્વરે બોલ્યા, હું તને અને તારા ગુરુભાઈ જીતેન્દ્રને આજે સવારે નજીકના શહેર વૃંદાવન મોકલવાની દરખાસ્ત કરું છું. તમારે એક પણ રૂપિયો સાથે લઈ જવાનો નહીં. તમારે ખોરાક કે પૈસા માટે કોઈની પાસે ભિક્ષા માંગવી નહીં. તમારી પરિસ્થિતિનું કાંઈ પણ વર્ણન કોઈની પાસે કરવું નહીં. તમારે તમારા ભોજનથી વંચિત રહેવું નહીં અને વૃંદાવનમાં અસહાય થઈ રોકાઈ જવું નહીં. તમે આજે રાત્રે બાર વાગ્યા સુધીમાં આ બધી કસોટીની શરતો પૈકી એકનો પણ ભંગ કર્યા સિવાય અહીં મારા બંગલે પાછા ફરો તો આગ્રામાં સૌથી વધુ આશ્ચર્યચકિત થયેલ વ્યક્તિ હું હોઈશ. હું આ પડકારનો સ્વીકાર કરું છું. મારા શબ્દોમાં કે અંતઃકરણમાં જરા જેટલો પણ ખચકાટ ન હતો. તત્ક્ષણ કૃપાના અનુભવોની આભારપૂર્ણ સ્મૃતિઓની હારમાળા શરૂ થઈ. લાહિરી મહાશયના ફોટાની સહાયથી કોલેરાના ભયંકર હુમલામાંથી મારી મુક્તિ, લાહોરમાં છાપરા ઉપર બે પતંગોની બક્ષિસ, મારા હતોત્સાહ વચ્ચે બરેલીમાં માદળિયાની પ્રાપ્તિ, વારાણસીમાં પંડિતના ઘરના કમ્પાઉન્ડની બહાર ઊભા રહેલા અજાણ્યા સંન્યાસી તરફથી મળેલો નિર્ણાયક સંદેશ, મા જગન્માતાનું દિવ્ય દર્શન અને તેમની પ્રભાવશાળી પ્રેમવાણી, મારા સામાન્ય ગભરાટમાં માસ્ટર મહાશય મારફત જગન્માતાની મધ્યસ્થી, મારી હાઈસ્કૂલની વાર્ષિક પરીક્ષા માટે છેવટની ઘડીએ મળેલું માર્ગદર્શન અને છેવટે જીવનવ્યાપી સ્વપ્નોમાંથી મારા જીવંત ગુરુના રૂપમાં મને મળેલ પરમ આશીર્વાદ. આ જગતની કઠોર ભૂમિ ઉપર ગમે તેવી આકરી કસોટીમાંથી પાર ઉતરવાનું સામર્થ્ય મારા તત્વજ્ઞાનમાં નથી એવો એકરાર હું કદી નહીં કરું. આહ્વાનનો તારો સ્વીકાર તને શોભા આપે છે. હું હમણાં જ તને ટ્રેન સુધી મૂકવા આવું છું, અનંતે કહ્યું. તેઓએ મોઢું વકાસીને ઊભા રહેલા જીતેન્દ્ર તરફ જોયું. તારે સાથે જવાનું છે.
સાક્ષી તરીકે અને બનતા સુધી આપદાઓના ભાગીદાર તરીકે. અડધા કલાક પછી અમારી મુસાફરી માટે મને અને જીતેન્દ્રને જવા માટે એક માર્ગીય ટિકિટો મળી ગઈ. સ્ટેશનના એકાંત ખૂણામાં અમારા શરીરની ઝડતી લેવાઈ. અનંતને તરત જ ખાતરી થઈ કે અમારી પાસે કશો જ ખજાનો સંતાડેલો નથી. અમારા સાદા ધોતિયામાં આવશ્યકતા સિવાયનું કશું જ વધારે છુપાવેલું નહોતું. પૈસા જેવી ગંભીર બાબતમાં શ્રદ્ધા મૂકવાનો વખત આવ્યો એટલે મારો મિત્ર વિરોધમાં બોલી ઉઠ્યો, આનંદા, સલામતીની દ્રષ્ટિએ તમે મને એક કે બે રૂપિયા આપી રાખો કે જેથી પ્રતિકૂળ સંજોગોમાં હું તમને તાર કરી શકું. જીતેન્દ્ર, મારા ઉદ્ગાર તીવ્ર ઠપકાવાળા હતા. છેવટની સલામતી માટે તું કાંઈ પણ પૈસા લેવાનો હોય તો મારે આ કસોટીમાં ઉતરવું જ નથી. સિક્કાના ખણખણાટમાં જ સલામતીની ખાતરી આપવાની શક્તિ છે. મારી કઠોર દ્રષ્ટિને જોઈ જીતેન્દ્ર વધારે બોલ્યો નહીં. મુકુંદ, હું નિષ્ઠુર નથી. અનંતના અવાજમાં નમ્રતાની છાંટ ભળી હતી. સંભવ છે કે તેમનું અંતઃકરણ તેમને ડંખી રહ્યું હતું. કદાચ બે કિશોરોને વગર પૈસે અજાણ્યા શહેરમાં મોકલવા માટે અથવા તેમને પોતાને ધર્મમાં શ્રદ્ધા ન હતી માટે. જો કોઈ સંજોગવશાત અથવા ઈશ્વરની કૃપાથી તું આ વૃંદાવનવાળી કસોટીમાંથી સફળ રીતે પાર ઉતર્યો તો હું તને કહીશ કે મને તારા શિષ્ય તરીકે દીક્ષા આપ. આવા અસામાન્ય સંજોગોમાં આપેલા આ વચનમાં કંઈક વિસંગતિ હતી. એક ભારતીય કુટુંબમાં સૌથી મોટા ભાઈ નાના ભાઈ બહેનોને ભાગ્યે જ પ્રણામ કરે છે. એનું સ્થાન કુટુંબમાં પિતાથી બીજે નંબરે આવે છે. એના તરફ એટલું જ માન અને આજ્ઞાધીનતા બતાવાય છે. પરંતુ હવે કોઈ ટીકાને અવકાશ રહ્યો ન હતો, કેમ કે ગાડી ઉપડવાનો સમય થઈ ગયો હતો. જેમ જેમ અમારી ગાડી માઇલોનું અંતર કાપતી ગઈ તેમ તેમ જીતેન્દ્રે ઉદાસીન મૌન જાળવી રાખ્યું. આખરે એ સળવળ્યો અને મારા પર નમી તેણે મને એક નાજુક જગ્યાએ પીડાદાયક ચીમટી ભરી. ઈશ્વર આપણને સમયસરનું હવે પછીનું ભોજન આપશે એવી મને કશી નિશાની જણાતી નથી. ચૂપ રહે સંશયાત્મા, ઈશ્વર આપણી સાથે જ કાર્ય કરી રહ્યો છે. તું તેને ઉતાવળો થવાનું પણ કહેશે. આપણા ભાવિ સંજોગોના વિચારથી જ હું ભૂખે મરી જાઉં છું. તાજનું ભવ્ય સ્મારક જોવા માટે મેં વારાણસી છોડેલું, નહીં કે મારી પોતાની કબરમાં પ્રવેશવા માટે. પ્રસન્ન થા જીતેન્દ્ર. વૃંદાવનના પવિત્ર મંદિરોની ઝાંખી શું આપણે આજે પહેલી જ વાર નથી કરતા? કૃષ્ણ પ્રભુના ચરણ સ્પર્શથી પવિત્ર બનેલી ભૂમિ ઉપર ચાલવાનું સદભાગ્ય મળવાના વિચાર માત્રથી હું આનંદથી નાચી ઉઠું છું.
અમારા ડબ્બાનું બારણું ઉઘડ્યું. બે માણસો અંદર આવીને બેઠા. પછીના સ્ટેશને અમારે ઉતરવાનું હતું. યુવાન છોકરાઓ, વૃંદાવનમાં તમારે કોઈ મિત્રો છે કે? મારી સામે બેઠેલા સજ્જન અમારામાં આશ્ચર્યકારક રસ લઈને વાત કરતા હતા. એની સાથે તમારે શી નિસ્બત છે? મેં ઉદ્ધતાઈથી મારી દ્રષ્ટિ ફેરવી લીધી. ચિત્તચોર કૃષ્ણના આકર્ષણથી તમે ઘરેથી ભાગી આવેલા લાગો છો. હું પોતે ભક્તિપૂર્ણ હૃદયવાળો છું. આવા ધોમ ધખતા તાપમાં તમને ભોજન અને આશ્રય મળે એ જોવાની મારી મુખ્ય ફરજ થઈ પડે છે. નહીં સાહેબ, અમને એકલા છોડી દો. તમે ઘણા માયાળુ છો, પરંતુ અમે ઘરેથી ભાગી આવ્યા છીએ એ તમારું અનુમાન સાચું નથી. આ વાત આગળ ચાલી નહીં. ગાડી ઊભી રહી. જેવા હું અને જીતેન્દ્ર પ્લેટફોર્મ પર ઉતર્યા કે તરત જ અમારા આકસ્મિક સહપ્રવાસીઓએ અમારા હાથ પકડી લીધા અને ઘોડાગાડી બોલાવી. ખૂબ સારી રીતે તૈયાર કરેલી ભૂમિ ઉપર ઉગેલા લીલાછમ વૃક્ષોની વચ્ચે આવેલા એક ભવ્ય આશ્રમ સામે અમે ઉતર્યા. અમારા આશ્રયદાતાઓ દેખીતી રીતે જ અહીંના પરિચિત હતા. એક હસમુખો છોકરો અમને કશું પણ બોલ્યા સિવાય દીવાનખાનામાં લઈ ગયો. ત્યાં તરત જ એક ગૌરવશાળી પ્રૌઢ મહિલા અમારી સામે આવીને ઊભા રહ્યા. ગૌરીમાં, રાજકુમારો આવી શક્યા નહીં, તેઓમાંથી એકે આશ્રમના સંચાલિકાને કહ્યું. છેલ્લી ઘડીએ તેમનો કાર્યક્રમ બદલાયો, તેથી તેમણે ઊંડી દિલગીરી વ્યક્ત કરી છે. પરંતુ અમે અન્ય બીજા બે અતિથિઓને લાવ્યા છીએ. ટ્રેનમાં તેમનો મેળાપ થયો ત્યારે જ કૃષ્ણ ભક્તો તરીકે હું તેમના તરફ આકર્ષાયો હતો. યુવાન મિત્રો, આવજો. અમારા બંને પરિચિત સજ્જનો બારણા તરફ જતા જતા બોલ્યા, ઈશ્વર ઈચ્છા હશે તો આપણે ફરી પાછા મળીશું. ગૌરીમાએ માતૃભાવથી સ્મિત કરતાં કહ્યું, તમારું અહીં સ્વાગત છે. તમારા આગમન માટે સંભવતઃ આજના કરતાં બીજો કોઈ દિવસ વધારે સારો નહીં હોય. આ આશ્રમના બે રાજવી આશ્રયદાતાઓની હું રાહ જોતી હતી. મારી બનાવેલી રસોઈની કદર કરવાવાળું કોઈ ન હોય તે કેટલું અનુચિત કહેવાય. આવા મધુર શબ્દોની જીતેન્દ્ર ઉપર ઘણી આશ્ચર્યકારક અસર થઈ. તેની આંખોમાં આંસુ ઉભરાઈ આવ્યા. જે ભવિષ્યની તેને વૃંદાવનમાં બીક લાગતી હતી તેનું આવું બાદશાહી ભોજનમાં રૂપાંતર થતું જોઈને તાત્કાલિક માનસિક સમતુલા જાળવી રાખવાનું તેને માટે મુશ્કેલ બની ગયું. અમારા યજમાન મહિલા તેની સામે કુતૂહલથી જોઈ રહ્યા, પરંતુ કશું બોલ્યા નહીં. કદાચ કિશોરાવસ્થાની આવી વિચિત્રતાઓથી તેઓ પરિચિત હશે. ભોજન તૈયાર હોવાનો સંદેશો મળ્યો. ગૌરીમાં અમને ભોજનખંડ સુધી લઈ ગયા, જે ભિન્ન ભિન્ન પ્રકારની તેજાનાવાળી સુગંધથી સભર હતો. તેઓ બાજુના રસોઈગૃહમાં અદૃશ્ય થઈ ગયા.
હું આવા પ્રસંગની આગળથી જ અપેક્ષા રાખતો હતો. જીતેન્દ્રના શરીરનો ચોક્કસ ભાગ પસંદ કરીને તેણે મને ટ્રેનમાં આપેલી એવી જ દુઃખદાયક ચીમટી મેં તેને ભરી. સંશયાત્મા, ઈશ્વર કામ કરે છે અને તે પણ ઉતાવળથી. અમારા યજમાન મહિલા પંખો લઈને પાછા આવ્યા. અમે જ્યારે જમીન ઉપર શણગારેલા ઊની આસનો ઉપર બેઠા ત્યારે તેઓ અમને પૌર્વાત્ય પ્રણાલી પ્રમાણે ધીમે ધીમે પંખો નાખવા લાગ્યા. આશ્રમના શિષ્યો લગભગ ત્રીસેક વાનગીઓ લઈને આવજા કર્યા કરતા હતા. આને ભોજન કહેવાને બદલે રાજવી ભોજન કહેવું વધારે ઉચિત હતું. આ પૃથ્વી પર જન્મ લીધા પછી જીતેન્દ્ર અને મેં આવી સ્વાદિષ્ટ વાનગીઓ કદી ચાખી ન હતી. પૂજ્ય માતાજી, આવું ભોજન ખરેખર રાજકુમારોને લાયક છે. આપના એ રાજવી આશ્રયદાતાઓને આવી મિજબાનીને ન્યાય આપવા કરતાં બીજું કયું વધારે અગત્યનું કામ આવી પડ્યું હશે તેની હું કલ્પના નથી કરી શકતો. આપે અમને જીવનભર યાદ રહી જાય તેવું સંભારણું આપી દીધું છે. અનંતની શરતો પ્રમાણે અમારે મૌન રહેવાનું હતું, તેથી આ મહાનુભાવ મહિલાને અમે સમજાવી ન શક્યા કે અમારે ખરેખર તો તેમનો બેવડો આભાર માનવો જોઈએ. અમારી સત્યનિષ્ઠા સ્પષ્ટ હતી. તેમના આશીર્વાદ અને આશ્રમમાં પુનઃ પધારવાના તેમના નિમંત્રણ સાથે અમે ત્યાંથી પ્રયાણ કર્યું. બહાર તાપ બહુ પ્રખર હતો. આશ્રમના દરવાજાની સામે જ કદંબનું એક વિશાળ વૃક્ષ હતું. તેની નીચે મેં અને મારા મિત્રે આશ્રય લીધો. તીક્ષ્ણ શબ્દ બાણ છૂટ્યા. જીતેન્દ્ર પાછો શંકાશીલ થયો. તે મને એક સરસ જાળમાં ફસાવ્યો છે. આપણું ભોજન એ એક આકસ્મિક સદભાગ્ય હતું. એક પણ પૈસા સિવાય આપણે હવે શહેરમાં જોવાલાયક સ્થળો શી રીતે જોઈ શકશું? અને અનંતના ઘરે તું મને પાછો શી રીતે લઈ જવાનો છે? હવે તારું પેટ ભરાયું છે એટલે તું ઈશ્વરને જલ્દી વિસરી જાય છે. મારા શબ્દો કટુ ન હતા, પરંતુ આક્ષેપાત્મક જરૂર હતા. દિવ્ય કૃપાને લોકો કેટલા જલ્દી ભૂલી જાય છે. પ્રાર્થનાનો સ્વીકાર ન થયો હોય એવો કોઈ પણ માણસ નહીં હોય. તારા જેવા પાગલ સાથે મુસાફરી કરવાની કરેલી મૂર્ખાઈ હું જલ્દી ભૂલવાનો નથી. શાંત થા જીતેન્દ્ર. જે પરમાત્માએ આપણને જમાડ્યા છે તે જ હવે આપણને વૃંદાવન શહેર બતાવશે અને ત્યાંથી આગ્રા પહોંચાડશે. હસમુખા ચહેરાવાળો એક પાતળો યુવાન અમારી પાસે ઝડપથી આવ્યો. અમારા વૃક્ષ નીચે આવી તેણે મને પ્રણામ કર્યા.
વાલા મિત્ર, તમે અને તમારા મિત્ર આ શહેરથી અજાણ હશો. મને તમારો યજમાન અને ભોમિયો બનવાની રજા આપો. સામાન્ય રીતે કોઈ ભારતીય ભાગ્યે જ ફિક્કો પડી જાય, પરંતુ જીતેન્દ્રનો ચહેરો એકદમ માંદલો થઈ ગયો. મેં નમ્રતાપૂર્વક એમની દરખાસ્ત નકારી કાઢી. તમે મારો બહિષ્કાર તો નથી કરતા ને? આગંતુકની વ્યાકુળતા અન્ય કોઈ પ્રસંગે હાસ્યાસ્પદ લેખાત. શા માટે નહીં? તેમણે મારી સામે વિશ્વાસપૂર્વક દ્રષ્ટિ કરી. તમે મારા ગુરુ છો. આજે મારી મધ્યાહ્ન પૂજા દરમિયાન પરમ કૃપાળુ ભગવાન કૃષ્ણે મને દર્શન આપ્યા. તેમણે મને આ જ વૃક્ષ નીચે બે અસહાય આકૃતિઓ બતાવી. એક ચહેરો આપનો જ હતો મારા ગુરુદેવ. ઘણી વખત ધ્યાનમાં મેં એ જ ચહેરો જોયો છે. મારી નમ્ર સેવા સ્વીકારો તો મને કેટલો બધો આનંદ થશે. હું પણ ખુશ છું કે તમે મને શોધી કાઢ્યો. અમે નથી ઈશ્વરથી તરછોડાયેલા કે નથી કોઈ વ્યક્તિએ અમને ત્યજી દીધા. સામે ઊભેલી આતુર વ્યક્તિ તરફ સ્મિત કરતો, બહારથી શાંત દેખાતો હું સ્થિર ઊભો હતો, પરંતુ અંતરથી દિવ્ય ચરણોને મારું મસ્તક નમી રહ્યું હતું. વાલા મિત્રો, આપની મુલાકાતથી મારું ઘર પાવન નહીં કરો? તમે માયાળુ છો, પરંતુ એમ બનવું શક્ય નથી. અમે અત્યારે આગ્રામાં અમારા ભાઈના મહેમાન છીએ. બીજું કાંઈ નહીં તો વૃંદાવનમાં આપની સાથે ફરવાની યાદગીરી તો મને આપતા જાઓ. હું ખુશીથી સંમત થયો. આ યુવાનના કહેવા પ્રમાણે તેનું નામ પ્રતાપ ચેટર્જી હતું. તેણે ઘોડાગાડી મંગાવી. અમે મદનમોહનનું મંદિર અને બીજા કૃષ્ણ મંદિરોના દર્શન કર્યા. અમે મંદિરોમાં દર્શન કરી રહ્યા તે પહેલાં જ રાત પડી ચૂકી હતી. જરા થોભો, હું એક મીઠાઈ સંદેશ લઈ આવું, એમ કહી પ્રતાપ રેલવે સ્ટેશનની બાજુની દુકાનમાં પ્રવેશ્યો. જીતેન્દ્ર અને હું આ વિશાળ રસ્તા ઉપર આમ તેમ ટહેલવા લાગ્યા, જ્યાં થોડીક ઠંડક થતાં હવે ભીડ થઈ હતી. અમારો મિત્ર થોડા સમય માટે ગેરહાજર હતો, પરંતુ છેવટે તે ઘણી મીઠાઈઓની ભેટ સાથે પાછો ફર્યો. કૃપા કરીને મને આટલું પુણ્ય લેવા દો, પ્રતાપે હસતાં હસતાં વિનંતી કરતાં એક રૂપિયાવાળી નોટોનું એક બંડલ અને આગ્રા જવાની હમણાં જ ખરીદેલી બે ટિકિટો અમારી સામે ધરી. મારી સ્વીકૃતિનો પૂજ્ય ભાવ ઈશ્વરના અદૃશ્ય હાથ પ્રત્યે હતો. અનંત જેનો ઉપહાસ કરતો હતો તે ઈશ્વર જરૂર કરતાં પણ વધારે કૃપા વરસાવતો નથી. અમે સ્ટેશનની બાજુમાં એક એકાંત જગ્યા શોધી કાઢી. પ્રતાપ, લાહિરી મહાશય જેવા અર્વાચીન યુગના મહાન યોગીએ આપેલ ક્રિયાયોગની દીક્ષા આજે હું તમને આપવાનો છું. તેમની સાધના પદ્ધતિ જ તમારા ગુરુ થશે. અડધા કલાકમાં દીક્ષાની વિધિ પૂરી થઈ.
ક્રિયા તમારો ચિંતામણી છે. નવા શિષ્યને મેં સમજ આપી. જે પ્રક્રિયા તમે અહીં જોઈ તે અત્યંત સાદી છે અને માણસની આધ્યાત્મિક ઉત્ક્રાંતિને ઝડપી ગતિ આપવાની કળા તેમાં છે. હિન્દુ શાસ્ત્રો કહે છે કે માયામાંથી મુક્તિ મેળવવા માટે જન્મ મરણના ફેરામાં ફરતા જીવને દસ લાખ વર્ષો લાગે છે. આ કુદરતી સમય ક્રિયાયોગથી ઘણો જ ટૂંકાઈ જાય છે. જેમ જગદીશચંદ્ર બોઝે પ્રયોગોથી બતાવ્યું હતું કે એક સામાન્ય છોડના નૈસર્ગિક વિકાસની ગતિ તેના સામાન્ય પ્રમાણ કરતાં ઘણી વધારે ઝડપી કરી શકાય છે, તેવી જ રીતે માણસના મનોવૈજ્ઞાનિક વિકાસને વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા ઘણી ગતિ આપી શકાય છે. તમારા સાધના અભ્યાસમાં નિષ્ઠાપૂર્વક લાગ્યા રહેજો અને તમે ગુરુઓના ગુરુ પાસે પહોંચી જશો. જેની હું લાંબા સમયથી ઝંખના કરતો હતો તેવી યોગ પદ્ધતિ તરફ હું ખેંચાઈ આવ્યો છું. પ્રતાપે વિચારપૂર્વક કહ્યું, ઇન્દ્રિયોના બંધનમાંથી મુક્ત કરનારી આ પ્રક્રિયા મને ઉચ્ચતર કાર્યક્ષેત્ર તરફ લઈ જશે. કૃષ્ણ પ્રભુનું આજનું સ્વપ્ન દર્શન મારા માટે ઉચ્ચતમ ભાવિનું દ્યોતક છે. સમજણપૂર્વક અમે થોડો સમય શાંતિથી બેસી રહ્યા. ત્યારબાદ ધીરેથી સ્ટેશન તરફ ચાલ્યા. ટ્રેનમાં બેસતી વેળા હું આનંદથી પ્રફુલ્લિત હતો, પરંતુ જીતેન્દ્રને માટે આજનો દિવસ આંસુઓનો હતો. પ્રતાપને પ્રેમભરી વિદાય આપતી વખતે મારા બંને સાથીઓના મુખમાંથી રૂંધાયેલા ડુસકાનો અવાજ આવતો હતો. આ વખતની મુસાફરી પણ જીતેન્દ્રને માટે દુઃખના માનસિક ગૂંચવાડાસભર રહી. આ વખતે પોતાની તરફેણમાં નહીં, પરંતુ પોતાની જ વિરુદ્ધમાં હતી. મારો વિશ્વાસ કેટલો છીછરો છે! મારું હૃદય પથ્થરનું બની ગયું હતું. ભવિષ્યમાં હું ક્યારેય ઈશ્વરના સંરક્ષણ પ્રતિ શંકા નહીં કરું. મધરાત થવા આવી હતી. જેમને પૈસા વગર મોકલવામાં આવ્યા હતા એવા બે ભટકતા છોકરાઓ અનંતના શયનખંડમાં પ્રવેશ્યા. જે રીતે તેમણે હળવાશથી આગાહી કરી હતી એ જ રીતે તેમની મુખાકૃતિ આશ્ચર્યની પ્રતિમા જેવી થઈ ગઈ. શાંતિથી મેં તેમના ટેબલ ઉપર રૂપિયાની નોટોનો વરસાદ વરસાવ્યો. જીતેન્દ્ર, સાચું કહેજે, અનંતનો સ્વર મશ્કરીસભર હતો. આ જુવાનિયાએ કોઈને રસ્તામાં લૂંટ્યો તો નથી ને? પરંતુ પછી તો જેમ જેમ પ્રવાસની વાત પ્રગટ થતી ગઈ તેમ તેમ મારો ભાઈ શાંત અને પછી ગંભીર બની ગયો. હું ધારતો હતો તેના કરતાં વધારે સારી રીતે સૂક્ષ્મ જગતમાં માંગ અને પુરવઠાનો નિયમ કામ કરે છે. પૂર્વે કદી દ્રષ્ટિગોચર ન થયો હોય તેવા આધ્યાત્મિક ઉત્સાહ સાથે અનંતદા બોલ્યા, દુન્યવી અધમ સંપત્તિનો સંગ્રહ અને તેને સાચવનારી તિજોરીઓ પ્રત્યેની તારી ઉપેક્ષાને આજે પહેલી જ વાર હું સમજી શકું છું. ઘણું મોડું થઈ ગયું હોવા છતાં મારા ભાઈએ ક્રિયાયોગની દીક્ષા લેવાનો આગ્રહ કર્યો. ગુરુ મુકુંદને એક જ રાત્રે બે વણનોતર્યા શિષ્યોને દીક્ષા આપવાની જવાબદારી લેવી પડી. બીજા દિવસનો નાસ્તો અમે, જેનો આગલી સવારે અભાવ હતો, એવા સુમેળથી કર્યો. હું જીતેન્દ્રની સામે જોઈને હસ્યો. તને તાજમહાલથી વંચિત નહીં રાખવામાં આવે. શ્રીરામપોર જતાં પહેલાં ચાલો આપણે તેને જોઈ આવીએ. અનંતની વિદાય લઈને અમે આગ્રાના ગૌરવ જેવા તાજમહાલની સન્મુખ આવી ઊભા રહ્યા. સૂર્યપ્રકાશમાં ઝગમગતો શ્વેત સંગે મરમર સંપૂર્ણ સપ્રમાણતાના દ્રશ્ય રૂપે તે ઊભો છે. ઘેરા લીલા સરૂના વૃક્ષ, લીલું અને ચમકતું ઘાસનું મેદાન અને શાંત જળ ભરેલા કુંડ ક્ષતિરહિત ગોઠવાયેલા છે. અંદરના ભાગમાં મૂલ્યવાન પથ્થરોથી જડાયેલી ઝીણી કિનાર જેવી કોતરણી અત્યંત મનોહર છે. ભૂરા અને જાંબુડા રંગના સંગેમરમરથી નાજુક ફૂલમાળાઓ અને સુશોભિત લખાણો અટપટી ગૂંથણીમાંથી પ્રગટ થાય છે. ગુંબજમાંથી આવતો પ્રકાશ બાદશાહ શાહજહાં અને તેના સામ્રાજ્યની તથા તેના દિલની રાણી મુમતાઝ મહેલની કબર ઉપર પડે છે. જોવાલાયક સ્થળોનો પ્રવાસ ઘણો થયો. હવે હું મારા ગુરુ માટે તલસતો હતો. જીતેન્દ્ર અને હું ટૂંક સમયમાં જ દક્ષિણ દિશામાં બંગાળ તરફ જતી ટ્રેનમાં બેસી ગયા. મુકુંદ, કેટલાય મહિનાઓથી હું મારા કુટુંબીજનોને મળ્યો નથી. મેં મારો વિચાર બદલ્યો છે. કદાચ થોડા સમય પછી તારા ગુરુની મુલાકાત માટે હું શ્રીરામપુર આવીશ. મારો મિત્ર, કે જેને હળવી ભાષામાં કહું તો અસ્થિર વિચારનો કહી શકાય, તે મને કોલકાતામાં છોડી ગયો. હું લોકલ ટ્રેન દ્વારા તરત જ કોલકાતાની ઉત્તર દિશામાં બાર માઇલ દૂર આવેલા શ્રીરામપુર પહોંચી ગયો. મારા ગુરુ સાથે વારાણસીમાં થયેલી મુલાકાતને આજે બરાબર અઠ્યાવીસ દિવસ થયા છે એ જાણીને હું આશ્ચર્યમાં ડૂબી ગયો. તું ચાર અઠવાડિયામાં મારી પાસે આવીશ, અને એ મુજબ હું અહીં હતો. શાંત રાયઘાટ લેન પરના તેમના પટાંગણમાં હું પ્રથમ વખત આશ્રમમાં પ્રવેશ્યો, જ્યાં હું આગામી દસ વર્ષનો સમય ભારતના જ્ઞાનાવતાર સાથે પસાર કરવાનો હતો.